નમસ્કાર મિત્રો, gujarati yojana ઉપર આપનું સ્વાગત છે. મોરબી નગરપાલિકા મોરબી ખાતે સ્વચ્છ ભારત મિશન અંતર્ગત સિટી મેનેજર SWMની જગ્યા માટે તદ્દન હંગામી ધોરણે 11 માસના કરાર આધારિત ભરતી માટેની નીચે જણાવેલ લાયકાત તેમજ અનુભવ ધરાવતા ઉમેદવારોએ તારીખ 9/2/2024ના શુક્રવાર સુધી અરજી જરૂરી લાયકાતના દસ્તાવેજો તેમજ અનુભવના પ્રમાણપત્ર સાથે રજિસ્ટર એડી સ્પીડ પોસ્ટથી ચીફ ઓફિસર શ્રી મોરબી નગરપાલિકા મોરબીને મોકલી આપવાની રહેશે. જગ્યાનું નામ છે સિટી મેનેજર, જગ્યાની સંખ્યા છે 1. શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો BE BTech environment, BE BTech civil, ME MTech environment, ME MTech civil. અનુભવની વાત કરીએ તો 1 વર્ષ ડિગ્રી મેળવ્યા બાદનો રહેશે. પગાર ધોરણની વાત કરીએ તો 30,000 રૂપિયા આપવામાં આવશે. આ માહિતી સારી લાગી હોય અને આ વિડીયો સારો લાગતો હોય તો આ વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી શકો છો.